તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણા દિલ્હીના પ્રખ્યાત સ્થળ ઉપર આવ્યા છીએ, જો કે તમે પાછળ જોઈ શકો છો કુતુબ મિનાર. તો આજનો વ્લોગ કુતુબ મિનારના વિશે છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર ન હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હાલો આજની વિડીયો શરૂઆત કરીએ. તો મિત્રો, લોકેશનની આપણે વાત કરવી ને તો દિલ્હીની અંદર કોઈ પણ જગ્યાથી તમે અહીં કને આ લોકેશન ઉપર આવવા ચાહતા હો તો તમારે હાવ હેલું રહેશે મેટ્રો, અને મેટ્રોની ટિકિટ તમને દિલ્હીની અંદર 60 રૂપિયાની પર પર્સન તમને જોવા મળી જાય છે. તો metro station Qutub Minar metro station તમને નજીક રહેશે. અહીંયાથી જે રિક્ષાવાળા છે એ તમને 20 રૂપિયા પર પર્સન, પર વ્યક્તિ 20 રૂપિયા લેશે અને તમને કુતુબ મિનાર સુધી ડ્રોપ કરી જશે. અને મિત્રો, આપણે દિલ્હીની અંદર તમામ લોકેશન ઉપર બ્લોગ બનાવીશી, તો ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું છે દિલ્હીની તમામ લોકેશનો જોવા માટે. અને બાકી ઘણી લોકેશનની મેં લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં એડ કરી દીધી છે, તો તમે બાકીની પણ દિલ્હીની જે પ્રખ્યાત જગ્યા છે એના વિશે તમે વ્લોગ જોઈ શકો છો. અને કુતુબ મિનારના ઇતિહાસ વિશે થોડું ઘણું આપણે જાણીશું, જે કંઈ આપણને બોર્ડ તરીકે આપણને જાણવામાં આવે.
તો આ છે મિત્રો કુતુબ મિનારનો ટિકિટ કાઉન્ટર, જો કે તમે જોઈ શકો છો. અને મિત્રો, ટિકિટ પ્રાઇસની આપણે વાત કરવી ને તો ઓનલાઈન ટિકિટ પ્રાઇસ તમને 35 રૂપિયામાં જોવા મળે છે અને ઓફલાઈન તમે ટિકિટ બારીથી તમે ટિકિટ લોશો તો તમને 40 રૂપિયા પર પર્સન ટિકિટ અહીં કને જોવા મળે છે. ઓનલાઈન ટિકિટ કરવા માટે તમને આ પ્રકારનું એક સ્કેનર મળી જશે, જો કે તમે ઓનલાઈન ટિકિટ લઈ શકો છો. તો આપણે ટિકિટ લઈ લીધી છે 40 રૂપિયાની અને આ છે એન્ટ્રી ગેટ, અહીંથી આપણે એન્ટ્રી કરવાની રહેશે. તો આપણે એન્ટ્રી કરી લીધી છે અને સિક્યુરિટી ચેકિંગ અહીં કરાવવું પડતું હોય છે અહીં કને આપણે. અને એન્ટ્રી કરતા આપણને અલગ અલગ જગ્યાના વિશે અલગ અલગ અહીં કને બોર્ડ મારેલા છે. અને આ છે પૂરા કુતુબ મિનારનો લોકેશન અને અહીંથી શરૂઆત થઈ જાય છે જૂના આર્કિટેક્ચરની. તમે જોઈ શકો છો એક બીજો ગેટ અહીં કને છે અને સામે ઉપર તમે જોઈ શકો છો કુતુબ મિનાર. તો આજે ક્રાઉડ ઘણો હતો અને ટુરિસ્ટ લોકો પણ ઘણા બધા ફરવા માટે આવેલા હતા. તો મિત્રો, આ અલાઈ મિનાર છે. અલાઈ મિનારનું નિર્માણ અલાઉદ્દીન ખિલજી દ્વારા કરવામાં આવ્યું હતું. અલાઉદ્દીન ખિલજી આ જગ્યાના બીજા રાજા હતા. તો કુતુબ મિનાર તો કુતુબુદ્દીન અહેમદ દ્વારા બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, અલાઉદ્દીન ખિલજી કુતુબ મિનારથી 2 ગુણા મોટી બનાવવાનો નિર્ણય, 3-4 વર્ષ કામકાજ આની અંદર હાલ્યું અને પછી આગળ અલાઉદ્દીન ખિલજી મૃત્યુ પામ્યા અને પછી એમનો આ મિનાર અધૂરો રહી ગયો અને જો કે તમે જોઈ શકો છો. ખિલજી પરિવારમાંથી કોઈ પણ એવો વ્યક્તિ નહોતો કે આ મિનારનું કામ પૂરું કરાવી શકે. હવે આપણે જઈશું ઇલ્તુત્મિશના મકબરા તરફ. તો આની અંદર તમે જોઈ શકો છો ઘણી બધી બિલ્ડિંગો જો કે તમને ડેમેજ દેખાય છે. તો આ છે ઇલ્તુત્મિશનો મકબરો. અંદરથી મિત્રો સુરત આર્કિટેક્ચર આપણને આની અંદર જોવા મળશે. તો હું તમને અંદર લઈને જાઉં અને અંદર ઇલ્તુત્મિશનો આ મકબરો છે જો કે તમે જોઈ શકો છો. અને આની ઉપરની છત ક્યારે ગાયબ થઈ હજી કોઈને ખબર નથી. તો ઉપરની છત આપણને જોવા નથી મળતી. અને આ છે વ્હાઇટ માર્બલનો જે મકબરો છે. તો મિત્રો, અહીં કને મેં બોર્ડ મેન્શન કરી દીધું છે મકબરાના વિશે. તમે વિડીયો રોકીને પણ મકબરાના વિશે જાણી શકો છો. મિત્રો, આની અંદર ઘણી એવી બિલ્ડિંગો મોજૂદ છે જો કે ડેમેજ છે, કોઈ કોઈના કામ અધૂરા રહી ગયેલા છે. તો તમે જોઈ શકો છો ખિલજી દોરની જે બિલ્ડિંગો છે એ અધૂરી રહી ગઈ છે અને આ એક ખિલજી ના દ્વારા જરીએ આ એક બિલ્ડિંગ બનાવવામાં આવતી હતી અને આ કને આપણને ખલજી મદરસા જોવા મળે છે. હવે મિત્રો, આપણે વાત કરશું કુતુબ મિનારના વિશે. તો મિત્રો, કુતુબ મિનાર વર્લ્ડનો ઊંચામાં ઊંચો મોટો મિનાર આને માનવામાં આવે છે અને આની ઊંચાઈની આપણે વાત કરવીને તો 240 ફૂટ ઊંચો છે અને આના 5 મંજિલ આવેલા છે અને આની અંદર કુલ 380 સીડી માનવામાં આવે છે. 1199માં કુતુબુદ્દીન ઐબક દ્વારા આ મિનારનું નિર્માણ કરવામાં આવ્યું. પહેલી મંજિલ કુતુબુદ્દીન ઐબક દ્વારા બનાવવામાં આવી અને બીજી, ત્રીજી અને ચોથી ઇલ્તુત્મિશ દ્વારા બનાવવામાં આવી અને ઉપરની પાંચમી મંજિલ ફિરોઝ શાહ તુગલક દ્વારા બનાવવામાં આવી. તો એમ કરી આ મિનારનું કામ પૂરું કરવામાં આવ્યું. આ મિનારની અંદર બલવાલાલ પથ્થર અને ઈંટોનો ઉપયોગ કરેલો છે. મિનારની અંદર મિત્રો એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા. એક હાદસો થયો હતો આની અંદર, જો કે 40 લોકોના આની અંદર મોત થઈ ગયા હતા એક લાઇટ અંદર જવાના વજહથી. અંદર અંધારું થઈ ગયું અને હડકંપ મચી જઈ, તો એના વજહથી 40 લોકોના મોત થઈ ગયા. ત્યાંથી લઈ આજ સુધી આને બંધ કરવામાં આવ્યો છે.
તો મિત્રો, આ કને એક મસ્જિદ પણ આપણને જોવા મળી જાય છે, જો કે કુતુબુદ્દીન ઐબક દ્વારા આ મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો આ મસ્જિદનો એન્ટ્રી ગેટ છે અને આપણે અંદર જઈશું અને મસ્જિદનું આર્કિટેક્ચર આપણે જોવાની કોશિશ કરશું. તો આ છે એ જમાનાની મસ્જિદ કુતુબુદ્દીન અહેમદ દ્વારા બનાવેલી. અને મિત્રો, આની ડિઝાઇન તમે જોઈ શકો છો કેવી મસ્ત મજાની સુંદર અને બે રંગીન પથ્થર છે, બલવા લાલ પથ્થર અને વ્હાઇટ માર્બલનો ઉપયોગ કરેલો છે. તો મિત્રો, મસ્જિદની અંદર આ છે લોહ સ્તંભ. મિત્રો, આને લાવવામાં આવ્યું હતું અલાઉદ્દીન ખિલજી દ્વારા સેન્ટ્રલ ઇન્ડિયાથી. આ મિત્રો એક એવું લોખંડ છે જો કે 800થી 900 વર્ષ જૂનું છે, પણ આને હજુ કોઈ પણ પ્રકારનો જંગ નથી લાગતો. હાલાકી મિત્રો, હું કોઈ પ્રોફેશનલ ગાઈડ નથી, પણ થોડી ઘણી મેં બોર્ડના માધ્યમથી માહિતી લઈને મેં તમને જગ્યાના વિશે મેં તમને જણાવ્યું છે. તો મિત્રો, ચેનલ પર નવો હોય તો ખાસ કરી ચેનલને પણ તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઈક જરૂરથી કરજો. મિત્રો, કુતુબ મિનારના ખૂબસૂરતી જેમ આંકને ગાર્ડન પણ ખૂબસૂરત આપણને જોવા આંકને મળે છે. અને આ બધું જોતા અમે આપણને એક્ઝેક્ટ ગેટ જોવા મળી ગયો છે.
તો મિત્રો, આ હતો આપણો આજનો વ્લોગ. કદાચ તમને પસંદ આવ્યો છે તો આ જગ્યા મિત્રો ફરવા લાયક છે અને એક દિલ્હીની પ્રખ્યાત જગ્યા આ કુતુબ મિનાર માનવામાં આવે છે. તો અહીં કને તમે અગર ટુરિસ્ટ તરીકે ફરવા માટે આવતા હોય દિલ્હીની અંદર, તો આ કુતુબ મિનારની મુલાકાત તમે જરૂર કરજો. અને ભાઈ, મને તો બહુ મજા આવી ફરવાની અને બાકીનું તો મેં તમને બધું દેખાડી દીધું. તો મળીએ આપણે આગળના એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.